ગુરુ પૂર્ણિમા પર્વ સાથે વિશ્વવિદ્યાપીઠના કાર્યકારી પ્રમુખનો સન્માન સમારંભ યોજાયો. શ્રી રવિદાસ વિશ્વવિદ્યાપીઠના કાર્યકારી પ્રમુખ તરીકે ભાનપુર નિવાસી નટુભાઈ મોહનભાઈ પરમારની વરણી થતાં શ્રી રવિદાસ વિશ્વવિદ્યાપીઠના અનુયાયીઓ તેમજ ઈડર વડાલી તાલુકાના સમાજના શ્રેષ્ઠીઓ તેમજ સમાજના અગ્રણીઓ તેમજ સંતોના સાનિધ્યમાં નટુભાઈ પરમારનો સ્વાગત કાર્યક્રમ ઈડર સરપ્રતાપ હાઈસ્કૂલના હોલમાં યોજવામાં આવ્યો હતો. સમાજ ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે તેમજ રાજકીય ક્ષેત્રે સક્રિય રહી સમાજના લોકોને આર્થિક રીતે મદદરૂપ થવા માટે નટુભાઈનું ખૂબ જ યોગદાન રહેલું છે. સમૂહ લગ્નમાં ધાર્મિક સ્થળો માટે નાનું મોટું યથાશક્તિ દાન ફાળો આપી પોતાની ફરજ બજાવતા રહ્યા છે. વિશ્વવિદ્યાપીઠના પ્રમુખ તરીકે વરણી થતાં સાબરકાંઠા જિલ્લાના રવિદાસના અનુયાયીઓમાં આનંદની લાગણી.